જય સ્વામિનારાયણ. મહારાજના ધામમાં જો બેસવું હોય ને તો આપણે શુદ્ધ થઈ એકદમ ને મહારાજના ધામને પામી શકાય. વળી સહુ સાંભળો રે મારી વાર્તા પરમયનું પરમ સિદ્ધાંત છે રે, સહુને હિતકારી સુખરૂપ. સહુ હરિભક્તને રે જાવું હોય મારે ધામ તો મને સેવજો રે તમે શુદ્ધ ભાવે થઈ નિષ્કામ. સૌ હરિભક્તને રે રહેવું હોય મારે પાસ તો તમે મેલજો રે મિથ્યા પંચ વિષયની આસ. મુજે વિના જાણજો રે બીજા માઈક સૌ આકાર. પ્રીતિ તોડજો રે જૂઠા જણી કુટુંબ પરિવાર. સૌ તમે પાળજો રે સર્વે દ્રઢ કરી મારા નીમ. તમ પર રીઝશે રે ધર્મને ભક્તિ કરશે ક્ષેમ. સંત હરિભક્તને રે દીધો શિક્ષાનો ઉપદેશ. લટકા હાથના રે કરતા શોભે નટવર વેશ. નિજ જન ઉપરે રે અમૃત વર્ષાય આનંદ કંદ. જેમ સૌ ઔષધિ રે પ્રીતે પોષે પૂરણ ચંદ. શોભે ચંદ મારે જેમ કઈ ઉડગણ ઉડરાજ. ઈશ્વર ઉદય થયા રે કળીમાં કરવા જનના કાજ. એ પદ શીખશે રે ગાશે સાંભળશે કરી પ્યાર. પ્રેમાનંદનો રે સ્વામી લેશે તેની સાર. પ્રેમાનંદનો રે સ્વામી લેશે તેની સાર. જય સ્વામિનારાયણ. મારું કીર્તન ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.